અમદાવાદ ખાતે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં અમદાવાદ ટ્રાફિક પોલીસ અને અમદાવાદ ટ્રાફિકના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ ટ્રાફિક અંગેની શોર્ટ ફિલ્મ સ્પર્ધાના વિજેતાઓનો સત્કાર સમારોહ યોજાયો હતો. આ સ્પર્ધામાં અનેક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આશરે 458 જેટલી શોર્ટ ફિલ્મો બનાવવામાં આવી હતી, જેમાંથી 10 જેટલી શ્રેષ્ઠ ફિલ્મોને ગૃહ રાજ્યમંત્રી શ્રી સહિતના મહાનુભાવોના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. અન્ય 50 જેટલી ફિલ્મોને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં શ્રેષ્ઠ 10 શોર્ટ ફિલ્મ નિહાળવામાં આવી હતી. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ તમામ ફિલ્મ નિર્માતાઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે તમામ ફિલ્મોને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચાડી ટ્રાફિક નિયમન બાબતે જાગૃતતા લાવાશે. વધુમાં શ્રી સંઘવીએ પોલીસ દ્વારા કરાતી વિવિધ નોંધપાત્ર કામગીરી વિશે પણ જણાવ્યું હતું. આગામી દિવસમાં ટ્રાફિક સમસ્યા અને અકસ્માતો ઘટાડવા હજુ વધુ કડકાઈથી ટ્રાફિક નિયમનનું પાલન કરાવાશે તેવું શ્રી સંઘવીજીએ ઉમેર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રોડ એન્જિનિયરિંગ અને ટ્રાફિક અને અકસ્માત ઘટાડવા સૌથી મહત્વપૂર્ણ બાબત છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા કરાયેલ કામગીરીને લઈને આ વર્ષે અકસ્માતોની સંખ્યામાં 25% જેટલો ઘટાડો થયો છે એવું પણ તેમણે ઉમેર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી શ્રીએ ટ્રાફિક પોલીસની કામગીરી બિરદાવતા કહ્યું કે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક બાબતે કરાયેલ નોંધપાત્ર કામગીરીના કારણે અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થયો છે. તેમણે અમદાવાદ પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગમાં કરાયેલ કામગીરીને પણ બિરદાવી હતી. શ્રી હર્ષ સંઘવીએ ટ્રાફિકના કામોમાં સહયોગ બદલ ટ્રાફિક ટ્રસ્ટના પ્રમુખ શ્રી પંકજ પટેલનો પણ આભાર માન્યો હતો. શોર્ટ ફિલ્મ મેકિંગ સ્પર્ધાના વિજેતાઓને માતબર રોકડ ઇનામી રકમ સાથે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. પ્રથમ વિજેતાને રૂપિયા 2 લાખનું રોકડ ઇનામ, દ્વિતીય વિજેતાને રૂપિયા 1.5 લાખનું રોકડ ઇનામ અને તૃતીય વિજેતાને રૂપિયા 1 લાખનું રોકડ ઇનામ, જ્યારે અન્ય 7ને રૂપિયા 10,000 રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના પોલીસ મહાનિદેશક શ્રી વિકાસ સહાયે અમદાવાદ પોલીસની ટીમને અભિનંદન આપતા જણાવ્યું કે શહેર પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ બાબતે પ્રશંસનીય કામગીરી કરાઈ રહી છે, જેના પરિણામે અકસ્માત અને ટ્રાફિકની સમસ્યામાં ઘટાડો થયો છે. તેમણે વધુમાં કહ્યું કે આજના સમયમાં ટ્રાફિક નિયમનો બાબતે તમામ લોકોમાં જાગૃતિ આવે ખૂબ જ જરૂરી છે. શ્રી વિકાસ સહાયે ટ્રાફિક જાગૃતતાના આ પ્રકારના કાર્યક્રમના આયોજનને લઈને પોલીસ કમિશનર શ્રી GS મલિકને પણ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે નાયબ ટ્રાફિક પોલીસ કમિશનર શ્રી સફીન હસને અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા અકસ્માત અને ટ્રાફિક ઘટાડવા કરાયેલ નોંધપાત્ર કામગીરી વિશે સૌને વાકેફ કર્યા હતા. વધુમાં અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા કરાયેલ ટ્રાફિક જાગૃતતાના કાર્યક્રમો વિશે પણ માહિતી આપી હતી.
અમદાવાદ શહેરમાં ટ્રાફિક જાગૃતિ લાવવા માટે તેમજ કાર્યકાળમાં શહેરીજનો પોલીસ તંત્ર સાથે જોડાય એ હેતુથી અમદાવાદ શહેર પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન અને સૂચના હેઠળ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ 1 જૂનથી 30 જૂન દરમિયાન ટ્રાફિક અવેરનેસ માટે ફિલ્મ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરેલ છે અને એ આજથી શરૂ થઈ જવા રહ્યું છે. આ સ્પર્ધા અંતર્ગત કોઈપણ વ્યક્તિ, સંસ્થા અથવા મીડિયા એજન્સી 2 મિનિટથી ઓછા સમયગાળાની એક શોર્ટ ફિલ્મ બનાવવાની રહેશે અને અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર આપેલી લિંક ક્લિક કરી ગૂગલ ફોર્મમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આ રજિસ્ટ્રેશન દરમિયાન ફિલ્મની ગૂગલ ડ્રાઈવ લિંક અપલોડ કરી અને સબમિટ કરવાની રહેશે. આ ફિલ્મ ફિક્શનલ, નોન ફિક્શનલ અથવા મ્યુઝિક ફોર્મેટમાં હોવી જોઈએ. સ્પર્ધાના નિયમો ગૂગલ ફોર્મમાં અને અમદાવાદ ટ્રાફિક પોલીસના સોશિયલ મીડિયામાં ઉપલબ્ધ છે. સ્પર્ધામાં નોંધાયેલ તમામ કૃતિનું સ્ક્રીનિંગ એક્સપર્ટ કમિટી કે જે ગુજરાત યુનિવર્સિટી માસ મીડિયા વિભાગના એચઓડી છે, એમના અધ્યક્ષ સ્થાને રહેશે અને તેમના દ્વારા કરવામાં આવશે. જ્યુરી દ્વારા પસંદ કરવામાં આવેલી શ્રેષ્ઠ 50 કૃતિઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે અને પસંદ થયેલી કૃતિઓમાં બીજા રાઉન્ડમાં શ્રેષ્ઠ 3 કૃતિને પસંદ કરવામાં આવશે. એમાં પ્રથમ અને દ્વિતીય અને તૃતીય ક્રમના આવનાર અનુક્રમે 2 લાખ, 1.5 લાખ અને 1 લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવનાર છે. તેમજ અન્ય 7 ઉત્તમ કૃતિને 10,000 રૂપિયાનો પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવશે. વધુમાં આ શોર્ટ ફિલ્મનો ઉપયોગ અમદાવાદ ટ્રાફિક પોલીસ જાગૃતિ માટે કરવામાં આવનાર છે. ટ્રાફિકના અવેરનેસના જે આપણે જોઈએ છે કે આમ કરવાથી આટલા, આમ કરવાથી ટ્રાફિકને જે અવેરનેસ થાય છે, એ રીતે આપણે એને અવેરનેસ માટેની શોર્ટ ફિલ્મ 2 મિનિટની બનાવવાની છે. એ અંદર નિયમો આપણે જે ફોર્મ આપ ક્લીન કરશો એની અંદર કઈ રીતે બનાવવાનું છે આખું ડિટેલ ફોર્મ આપેલ છે અને આપણને એમ લાગે કે મારે વિશેષ પૂછપરછ કરવી છે તો અમારા.